અમીરબા, વાત એક હારી ઉપાડતા હવે.
હા હા, ઉપાડો હાલો.
તમે વાત ચાલુ કરી દો, અમે હુંકારા હાલો.
કેવી મોડો આમ ઊંઘ ના આવે એવી હો.
હા હા, એ
હા હા,
સોમ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર ને શનિ, આ નોમ વિક્રમ જાય પછી નોમ નતા.
હા બરોબર.
એક જેવા દેવો બળમાં, રૂપમાં, ઊંચાઈમાં, શક્તિમાં બળવાન, પણ નોમ નહીં.
હમ નોમ ને
જ્યાં શંકર પાસે, શંકર ભગવાન પાસે ગયા એટલે કે આપણે બહારથી કોઈ મહેમાન આવે તો આવકાર આલે ને, આસન નાસન બેહાર્યા.
બરોબર. હા હાલે હોય.
પછી પૂછો પૂછ્યું કે ભાઈ શું કોમે આવ્યા હતા, કોઈ કોમ જ જરૂર હતી મારી? કે અમે આ સો હાથ ભાઈ છે, એક જેવા એક જેવડા, અમારું અમે નોમ નહીં એટલે નોમ પડાવે. તો ધ્યાનમાં જોયું શંકર ભગવાને, ઓહો હો, આ એનું મને નોમ ના પડાવે.
નોમ ના પડાય.
તમે બ્રહ્મા પાસે જો કે
હમ હમ
બ્રહ્માજી પાસે ગયા એટલે આશ્વાસન આલ્યું, પૂછ્યું કે ભાઈ શું બેહો અને શું કહે જરૂર હતી, શું કામ હતું તમે આવ્યા? અમે આ હાથ ભાઈ છે, અમારે નોમ પડાવવા આવ્યા તમે પાસે. કે મારા તાકાત છે તમારે નોમ પડાવવાની?
હમ
તમે મૂકમે જો એ દેવલોક અને આ મતલોક કહેવાય. મતલોકમાં એક વિક્રમ રાજા કરીને છે, એ નોમ પાડ્યું એમ કે હા.
હમ હમ
એટલે પણ દેવો તમે વિક્રમ, તમે એ એ મતલોકનું માણસ સંસારી, તમે અહીંયા જો આયા ભાઈ અમે મતલોકમાં વિક્રમ રાજા. અરે ભાઈ વિક્રમ રાજા ક્યાં છે, વિક્રમ રાજા ક્યાં છે? ગોતે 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 તો પહોંચ્યા કરી, આસન નાખી દીધા, બધાને બેહાર્યા. પછી ઘડી ઘડીને પૂછ્યું કે ભાઈ શું જરૂર હતી, તમે કેમ આવ્યા હતા? કે અમે આ સો હાથ ભાઈ છે, એક જેવા એક જેવા, અમારા નોમ નહીં, નાના મોટો કોણ અમે?
હા હા
પછી તેમે અમે આ નોમ પડાવવા આવ્યા છે.
બરોબર.
તો કે હાથ સિંહાસન લાવો, લોટાનું, સોનાનું, રૂપાનું, ધાતુનું, પિત્તળનું, તાંબાનું, હાથ સિંહાસન લાઈનમાં લાઈન બંધ મેળ દો મારી ઓછી, અને તમે ઘરે જો વહેલા રાતે જેમ જાગો ને અમારે આવીને બેસી જાઓ અને તમારું નામ પડી જાય.
હા હા બરોબર.
બધે નામ લખી નાખેલા, સોમ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ, રવિ.
હા હા
આવો હાવ નીચે શનિદેવ આવ્યા વહેલા આમ તાજા. હું આવો શક્તિશાળી, આવો બળવાન, અને હવ ચેડને મારે લોઢાનું સિંહાસન.
અને હવે ચીડરી. હા,
હા હા
રાજા જોઈ લો કે આ છે આપણો તમનસો, એ તો અલોપ થઈ ગયા.
હા હા
પેલા કે મારા દેવના તો અલોપ થઈ ગયા. ગમે હાલો ભગવાન, આ તો દસ દિવસ પંદર દિવસ થવા દઈને બધું ટાઢું પડવા દઈ અને એના ગામને સોતરે મોટો આ ગોંદરો કહેવાય, સોતરો મોટો જબરજસ્ત વરને ઓટો હશે પાકો આમ મોટો, માથે બેહો રમે ઊંઘો.
હમ.
ઓટે સોદાગરનું રૂપ ધારણ કર્યું. ઘોડા ભલા મોના બહાર તણા હું આજે જેવા માયાવી ઘોડા બનાવવા એમાં.
હા, એ સાચી.
હા, સો ફેર સીટ્યું સોરી નાથે ગોંદરે બધા બોંધા કોર મોર અને ઓટા માથે ઢોલિયો ઢાળીને બેઠા બેઠા હુકો પીવે. વહેલા ભરધનજી નીકળ્યા. મન કેશો ભરધન હતો. ઘોડા પાયા નજર પડી, મારા બધા ઘોડા જબરજસ્ત. લાયતા રાજા મહારાજ પાસે જઉં અને એને હું દેખાવા લાવું, એ તો ઓટોમેટિક એનો જીવ તો થઈ જવાનો.
હમ.
જ્યાં મહારાજને કે આપણે હાંડો બહાર જવું છે, કે કેમ ને આપણે બહાર ગોંદરા હમણાં હાંડો લઈને આવ્યા. પેલા જોયા સોદાગર, ઓ મહારાજ પ્રધાન ઘોડા તારે હું તેમે તમને લાવ્યો છું, તેમે તમને હું લાવ્યો છું.
હમ.
કે એમ કે હા. હા તો જ્યાં અહીંયા સોદાગર પાસે બેઠા બેઠા હુકો પીવે છે, ઢોલિયો ઢાળેલો આમ સોય વસેલને સોફી કુડા ભેલામાં બેઠેલા. પછી પૂછ્યું કે ભાઈ ઓની કિંમત? કે કિંમત એમ મહારાજ થાય, હું દળેલા નાસી આલું, છોકરું વાળી આલું ને બે ક્ષેત્ર અવન લી. અલ્યા કે મહારાજ એ સાચી વાત, અમન લીધા અવન લીધા વગર આપણને શું ખબર ઘોડો કેવો હેડે રહેવાની હેડે ખોદે છે શું કરે એમ શું ખબર.
હમ. હમ. હા.
છોકરું વાળી આવ્યું ને દહીં માছ નાસી એમ ભરધનને કે જા ભરધન તો એક બે ના કે ભરધન નહીં, તમે પોતે બેહો કે.
હમ.
એને ખબર હતી.
ખબર હતી, શનિ ભગવાન તો જાણતા હતા.
હા, શનિદેવ હતા એટલે તમે પોતે બેહો મહારાજને કે સારું કરતા હતા, બેસી ગયા. અને નાથેથી ધોયા આપણે કેમ જૂનું મહાદેવ છે એમ ગયા ગોમ બારો હમ મળીને આકાશમાં, હમ મળીને આકાશમાં તાજક મહારાજ એમ જો પરુષ મરી ગઈ.
હા. હે.
હવે જે થાય ખરું ભગવાન ભગવાન. અહીંયાથી હારે હાથ છોકરું આઘા પોકાડી દીધા.
ઓહો.
થોડીક જમીન ભાળીને આમ ન્યાસો આવ્યો એટલે પડતું મેળ દીધું કે હા સારું ફેર જાય ક્યાં લઈ જાય આ પડતું મેળ દીધું અને ઘોડો અંદર છે.
હા.
જોયો રાજા તમને ચોપડો કે એટલું બોલ્યા. ઘોડો હલો બધે જોવા માંડે, મારો બધો ઘોડો શું જોઉં અને હું તો એકલો છું. હા, જે થાય આ રાજા વિક્રમ એટલે મહાન પરદુખ ભંજન.
હમ.
હેડ્યા હેડ્યા આમ જોરમાં મોટી સિટી હતી શહેર, બજારમાં હેડ્યા. હવે ક્યાં આપણું અહીંયા ઘર તો આપણું જઈને બે આમ એ એક અગાસીનો સોયો સારો અને શાહનું મોટી દુકાન, પણ કોઈ ગરાક બરાક ના આવે, હાવ ગરીબ.
હા.
આ ઓટલે જઈને બેઠા. આ તો બત્રીસ લાખના પુરુષ હતા.
હમ.
તે બે આમ બે ત્રણ જણા આવ્યા, પણ મારા ગ્રાહકને બહુ મણીયો હોશિયાર હોય, તાચો બાર આ બેઠો ભાઈ ઓટલે તારની ગ્રાહકી છૂટી.
હા
બધાને કે ભલા બેસજો બેસજો એમ કરીને ધોતિયું લીધું હજે અને આવ્યો બાર. ભલા તમારે ક્યાં જવાનું છે, તમે કોણ છો અને તમે ક્યાં જો છો? ક્યાંય કે ભલા મારા મારે જવું નથી, તમે તાર હું બેહો, મજૂરી કરવા તમારે નહીં જાવ, મારી જોડે બેહો, ખો મજા કરો.
હા હા.
આ તો બહુ બુદ્ધિશાળી. બે ત્રણ ચાર વર્ષમાં તો ભલા મણા પાળતી ત્રણ ચાર પેઢીઓ ગંજમાં નાખી. પછી હું એને કે કાયમ દસ નવ વાગે કે આઠ વાગે નવ વાગે તમને ભૂખ લાગે એટલે ઘરે જઈને ખાઈ આવવાનું. અમારે તો જો હવે એકમાં ત્રણ ચાર દુકાનો થઈ, બારે થાય, એકે થાય, બે વાગે અમારે સો મોડું થાય, પણ તમારે કેમ થાય એટલે ખાઈ આવવાનું.
કયા ભાઈ?
કે સારું. તારે આ શનિ દિવસ જોયું મારો પુત્રો આ તો લ્યા મજા કરે રહ્યો. આ તો પંદર વર્ષની એક બાર તેર વર્ષનો છોકરો અને પંદર વર્ષની છોરી ભણે નહીં. હવે આ તો પાલટી થઈ ગયેલો, નવ લખો હાર બનાવેલો હોનાનો, કેવા જાત જાતના મોતી.
હમ.
પેલી નિશાળમાં થોડું મોડું થયું ને આ અહીંયા હમા ખાતા હતા દોરમાં મોરના ચિત્તર, પછી પોપટના આવા ચિત્તર દોરેલા, આ જે ખાતા ત્યાં ભેંચે અને હોમો ઘોડો આ કપડાં વળગાડવાનો અને હોમે આમ બે બાથરૂમ નાવાનું.
હા. હોય. હમ.
એટલે મને નિશાળનું થોડુંક મોડું થઈ ગયું. નવ લોકો હારીને વળગાડેલો અને હાથ જ નહીં ડૉક્ટર ખભે કરીને હેઠ થઈ ગઈ. આરે ખાતા હતા. તો શનિદેવ સીધા પેલા મોરના ચિત્રમાં આવીને પ્રવેશ્યા.
હા
આ તાજી જાય મારા જીવનું કર્યા પેલું મોરનું ચિત્ર તો હેડ્યું તે જઈને ખીચી જઈને હેડ ગળી ગયું.
હા.
હવે હું કહું કે આ ચિત્ર ગઈ કોઈ મોને
તો મોને નહીં, તો મોને નહીં.
ના મોને.
ચિત્ર રાતું એમ જતું રહ્યું, મારા હારાની સોરી માથે આવશે કે થાય ખરું. સાંજના પાંચ વાગે પેલા નિશાળે આવ્યા એટલે ઘરના પેલી સોરી બધાને પૂછ્યું કે મારો હાર ભાયો, તમે હાર ભાયો કે ના? કોઈ કે અમે ભાયો નહીં. કારણ કે હું તો કોઈ કોણ હતું કે આપણે પેલો નોકર હતો હતો તો કે એ નહીં નક્કી લઈ ગયો કે મારા દિયરને જઈને બાપા ભાઈ એના બાપા એના બાપા ફરિયાદ કરજો, આ પેલો નવલખો હાર તમે બનાવ્યો તો આ લઈ ગયો મારો.
હમ.
કરી ફરિયાદ ભાઈ.
હમ.
બે બે ચાર સિપાહીઓ આવ્યા, પકડીને લઈ ગયા રાજમાં. રાજાનો એવો હુકમ કર્યો કે આટલેથી હાથ અને આટલે પગ કાપી નાખો.
હા
રૂંઢ બનાવી દીધા, બજારમાં ફેંકી દીધા. જ્યાં અહીંયા કૂતરા ભેગા ખાય, જ્યાં અહીંયા આવા ઓટલા માથે રાતે પડ્યા છે. ત્યારે રાજાની કુંવરી ઘઉં ચોખો જમે નહીં, પુરુષનું મોઢું જુએ નહીં.
હા
હાથમાં મારે રે દાસીઓ બે સેવા પૂજા.
મને કેવું ને એમ કે અંધારે અજમા થાય, બાર મેં ખડા થાય, એની હંગાથે મારા લગ્ન કરું.
હા.
એને ખબર હતી કે રાજા વિક્રમ જેવા કોઈને આવડતું નથી.
નહીં. હા.
આ કાયમ હર રાખે. ત્યારે આ રૂંઢને ત્યારે આપણે આ અંજીન બંજીન નહીં, આ મશીન નહીં, આ ઘઉં પીળવાના. ત્યારે.